પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતની આજે મુલાકાત કરવાનું થયું માનવિલાસ, ગારિયાધાર તાલુકાનું, જિલ્લો ભાવનગર. ત્યાં બાયોગેસ પ્લાન્ટ કહેવાય કે ભવ્ય બાયોગેસ પ્લાન્ટ, જે તમે ક્યારેય ન જોયો હોય એવો જે આ ટીપણાની અંદર જે વેસ્ટ વસ્તુ હોય, એઠવાડ હોય, ખડ હોય, જે નાખી અને આ બાયોગેસ પ્લાન્ટમાં જાય છે અને તેમાંથી ઘરની રસોઈ પણ બનાવવામાં આવે છે અને ખેતી કરવા માટે તેમાંથી જે નીકળતું પ્રવાહી ખેતરમાં પાવામાં કે દવા છાંટવામાં પણ ઉપયોગ કરવામાં આવે છે. આપ તમે જોઈ શકો છો, આ નાનો મોટો પ્લાન્ટ છે અને આ નાનો પ્લાન્ટ છે. જે આ ખેડૂત જે ખેતી કરે છે તેમના, તમારા ખેડૂતનું નામ શું છે ભાઈ?
મારા ખેડૂત નામ છે શંભુભાઈ ડાયાભાઈ કાકડિયા.
અને તમારું નામ?
મારું નામ પરસોત્તમભાઈ જયરામભાઈ.
તમે આ પ્લાન્ટ કર્યા પછી ખેતીમાં કેવાક લાભો થયા?
આમાંથી તો ઘણા જ લાભો થાય છે અને બીજી દવા નાખવી નથી પડતી.
હા હા
નાના પ્લાનમાંથી બધી સ્પ્રે માટેની દવા નીકળે છે અને આ જીવામૃત પ્યોર બની જાય છે.
હા હા બરોબર. પછી બીજાના બાજુના ખેતર અને તમારા ખેતરમાં કાંઈ તમને તફાવત લાગે આ નાખવાથી?
અરે ઘણો જ લાગે છે એમ.
હા,
ગમે તે વાવેતરમાં જુઓ, ગમે તે ઉત્પાદન એટલું થાય છે અને મોલમાં તે ઘણો ફેર દેખાય છે.
બરોબર.
હા, કારણ કે ઘઉં બાજુમાં ઊભા હોય અને અમારા ઘઉં તો તરત ખબર પડી જાય કે આની અંદર શું એને ઉપયોગ કર્યો છે, તો આવું બધું ઉત્પાદન થઈ લઈ શકે એમ.
પછી રોગ જીવાત માટે તમે જે આ પ્રવાહી છાંટો છો તેનું રિઝલ્ટ 100%
હે, 100% એનું રિઝલ્ટ 100% છે.
સરસ. ગાયો કેટલી રાખો છો?
ગાયો 4 ગાયો છે અમારે.
સરસ. આ ગાયો માટે જે ઓલું ઘાસ આવે તે ઘાસ, હાથી ઘાસ, બાજુમાં મકાઈ છે અને આ ગાયો છે શેઠની. ખૂબ જ સરસ ગાયો, જો ગીર ગાય, જો આ વાછડિયા, નાની નાની સોટી. આ ગાય માતા છે, આ પણ ગીર ગાય માતા છે. ખૂબ જ સરસ ગાયો છે અને આમાંથી જે ગૌમૂત્ર જે નીકળે છે તેઓ એક જ આ કુંડીમાં ભેગું થાય છે અને ઓલો જે બાયોગેસ પ્લાન્ટના ઓલામાં આ ગૌમૂત્રનો ઉપયોગ થાય છે, દવા બનાવવામાં ઉપયોગ કરે છે. અને લોકો અત્યારે ખૂબ જ તે આ કહેવાય કે દવા ખાતર વગરની ખેતી તરફ વળ્યા છે અને ખર્ચ પણ નહિવત જ થાય છે. જે ખર્ચવાળી ખેતીમાંથી મુક્ત થવું હોય તો ગાયો રાખવી પડે અને પોતે મહેનત કરવી પડે, તો જ આપણે ખર્ચમાંથી મુક્ત થઈએ અને રોગોમાંથી પણ મુક્ત થઈએ. જય જય ગૌ માતા.
આ ઝીરો બજેટમાં હાવ.